જુઓ, એના માટે અત્યારે આપણે કચ્છના ભુજ, ખાવડા, નલિયા, આદિપુર એ જે વિસ્તારના નાગરિકોએ જે સંયમ અને બુદ્ધિ બધું જ જાળવ્યું છે, એ આખા દેશે એમાંથી ધડો લેવો જોઈએ.
હમ
ત્યાં મિસાઇલ ગઈકાલે, આજ સવારે જ મિસાઇલ એક આવ્યો, તૂટી ગઈ ને આપણે બધું જાણીએ છીએ.
યસ
હવે ત્યાંના જ નાગરિકોએ નક્કી કર્યું કે સાંજે સાત વાગ્યા પછી આપણે દુકાનો બંધ કરી દેશું.
જી હમ
અને જેને બ્લેકઆઉટ કહેવામાં આવે છે એ હું ને તમે, આપણે અમદાવાદનો રિપોર્ટ જોયો છે કે હતું બ્લેકઆઉટ, પણ એક રેસ્ટોરન્ટ મોટું હતું, જળહળતું હતું, બરાબર છે.
હમ જી
આ સ્થિતિ બહુ ખરાબ છે. હવે આ બધું જીવન મરણનો પ્રશ્ન છે, આમાં હુંસાતુસી કે ઈગો ક્લેશ ન હોય.
હમ
બ્લેકઆઉટ એટલે બ્લેકઆઉટ.
જી યસ
એ તમારે સરકારે તમને કેવું શું પડે? આ સરકાર બ્લેકઆઉટ કરે છે એના માટે નથી, આપણા માટે છે.
હમ
માની લો કે મારા ઘરમાં લાઇટ ચાલુ રાખીશ તો નુકસાન મને છે, સરકારને તો પછી છે.
જી હમ જી
એટલે આદિપુર, મેં તમને જે નામ ગણાવ્યા, ખાવડા, નલિયા, આદિપુર, ન્યાને એ લોકોએ નક્કી કર્યું કે હવે પછી જ્યાં સુધી બીજો આદેશ ન મળે ત્યાં સુધી સ્વયંભૂ બ્લેકઆઉટ પાળવું.
યસ યસ.